જો હું તમને એવું કહું કે એકસો પચાસ મગર એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડવાના છે, તો કેવો શોખ લાગશે, નહીં? જી હા, નમસ્કાર, સ્વાગત છે આપનું બેનિફિટ ન્યૂઝમાં. હું છું આપની સાથે પૂજા. વાત કરવી છે Vadodara ની. તો Vadodara ને મગરોનું ઘર કહેવામાં આવે છે. શહેરના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી સરીસૃપ પ્રાણીઓ માટે નિવાસસ્થાન ગણવામાં આવે છે. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશને વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાનો પ્રોજેક્ટ શરૂ કર્યો છે, જેનો હેતુ પૂર નિવારણ પગલાંમાં સુધારો કરવાનો છે. જો કે પ્રોજેક્ટ શરૂ થયા પછી નદીમાં ઘણા મગરના મૃતદેહ મળી આવ્યા હતા, જેના કારણે વન્યજીવન ઉત્સાહી અને સંરક્ષણવાદીઓમાં ચિંતા અને આક્રોશ ફેલાયો હતો. મગરોના મૃત્યુના કારણો અંગે ઘણી અટકળો લગાવવામાં આવી રહી છે. આમાં રહેઠાણમાં વિક્ષેપ અને પાણીના દૂષણ જેવા સંભવિત કારણોનો સમાવેશ થાય છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અધિકારીઓએ એકસો પચાસ મગરોને અસ્થાયી રૂપે સુરક્ષિત સ્થળોએ ખસેડવાનો નિર્ણય લીધો છે, જેથી તેમની વસ્તીને નુકસાનથી બચાવી શકાય અને ગંભીર પરિસ્થિતિનો સામનો કરી શકાય. તાજેતરમાં જુલાઈ બે હજાર ચોવીસમાં વન અધિકારીઓ અને વન્યજીવન સ્વયંસેવકોએ Vadodara ના શહેરી વિસ્તારોમાંથી એકવીસ મગરોને બચાવ્યા હતા. નદી કિનારે બાંધકામ પ્રવૃત્તિઓ દરમિયાન માનવ મગર સંઘર્ષ થઈ શકે તે ધ્યાનમાં રાખીને આ પગલું લેવામાં આવ્યું છે. મગરોને Komati Bagh અને Safari Garden જેવા સુરક્ષિત સ્થળોએ ખાસ ડિઝાઇન કરેલા બાકોરામાં ખસેડવામાં આવશે, જેમાં પાણીની સુવિધાઓ હશે. આ માટે જરૂરી પાંજરાઓની વ્યવસ્થા પહેલાથી જ કરી દેવામાં આવી છે. આ ટ્રાન્સફર પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસથી શરૂ થવાની ધારણા છે અને જૂન બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ થવાની શક્યતા છે. તો આવા જ વીડિયો માટે જોતા રહો Benefit News. નમસ્કાર.